સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત અંબાજીની અંદર. તો ગાઈઝ, આજે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માના ધામની અંદર અને હવે જે માનો પૂનમનો જે મેળો છે ટૂંક સમયની અંદર જ થવા જઈ રહ્યો છે. અને ખાસ અત્યારે તમે જુઓ તો જે માનવ મહેરામણ છે, લાખોની સંખ્યામાં જે માના દર્શન માટે આવી ગયા છે. અને હાલ તમે જે મારી પાસે સર્કલ જોવો છો એ એક્ઝેક્ટ માનું જે મંદિર છે એની સામે છે. અને જે બીજો માનો દ્વાર છે એ તમને બતાવું તો ખૂબ જ રીતે શણગારેલો છે અને ખાસ કરીને લાઇટિંગનું ડેકોરેશન છે ગજબ છે. તો બી કન્ટિન્યુ રહેજો, આપણે સુંદર મજાનો અહીંયા નજારો છે રાતનો એ જોવાનો છે.
તો ગાઈઝ, આ મંદિરનો મુખ્ય દ્વાર છે. જોઈ શકો છો કે સરસ મજાનો જે શણગારી દીધો છે લાઇટિંગથી. અને ગેટની બંને તરફ તમે જુઓ તો અંદર જે માનું મંદિર છે એના તમને સીધા દર્શન અહીંથી થશે. અને અહીંથી તમે સીધા જોશો એટલે મંદિર સુધી જેટલો પણ રસ્તો છે એ એકદમ જે શ્રદ્ધાળુ છે એનાથી ભરાઈ ગયો છે. એક પગ મૂકવાની પણ જગ્યા નથી, જોઈ શકો છો અહીંયા. અને ખાસ આજે આપણે ઊભા છીએ એ સર્કલ છે 51 શક્તિપીઠ સર્કલ, કે જ્યાં ફૂલડાથી સજ્જ અને વચ્ચે એક સરસ મજાનો ડુંગર પણ બનાવ્યો છે. જોઈ શકો છો કે લાઇટિંગથી એકદમ સજ્જ છે. અને આ જે તમે રોડ જોવો છો એ આબુ જે ગબ્બરનો ડુંગરો છે એ તરફ જવાનો રસ્તો છે, એને પણ જે લાઇટિંગથી છે એ સજ્જ કરી દીધો છે. તો તમે એ પણ જોઈ શકો છો અહીંયા. અને અહીંયા પણ શ્રદ્ધાળુઓની ભીડ તમે જુઓ, તમારી જ્યાં નજર પહોંચે ત્યાં તમને શ્રદ્ધાળુઓ, ભક્તો એ જ જોવા મળશે. જેમ કીડિયારું ચાલતી હોય ને એ રીતે તમે જુઓ, એકદમ જબરદસ્ત લોકોની ભીડ જામી ગઈ છે. અને સાંજનો સમય છે એટલે બધા પ્રસાદી લઈ અને માના દર્શન માટે જાય છે.
મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવે અહીં તમારું.